હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે નવા વિડીયોમાં. તો આપણે ઘણા દિવસો પછી બ્લોગ મેકી દીધો છે, તો બધા લાઈક છે અને subscribe કરી નાખજો. તો આજે આપણે જવાનું છે ઊંચા કોટડામાં ચામુંડામાના દર્શન કરવા. તો બધા વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહે. તો ફેમિલી, મેં નીકળી ગયા છીએ ગાડી લઈને હવે ઊંચા કોટડા. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. અમારા આ ભાઈબંધ હારે છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો અને લાઈક છે અને subscribe કરી નાખજો. તો આપણે તમને કોટડા માં ચામુંડામાના દર્શન કરાવીએ. ત્યાં સુધી તમે મિત્રો, અમે રસ્તામાં એક વોલ્ટ લઈ લીધો છે નાનો એવો. બહુ તડકો છે પણ. જો આ તડકો તો આ દુકાને વોલ્ટ લઈ લીધો છે. એ દયાળ ગામ છે ને, દયાળ ગામે અમે વોલ્ટ લઈ લીધો છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેશો. અમે આગળ ઊંચા કોટડા જઈને તમને દર્શન કરાવીએ. આપણે પહોંચી ગયા છીએ ઊંચા કોટડા. તો તમે કન્ટિન્યુ જોડાઈ રહો, તમને આગળ માં ચામુંડાના દર્શન કરાવે. ફેમિલી, દર્શન કરી આવ્યા છે, તો હવે પ્રસાદી લઈ આવીએ, પછી પ્રસાદી લઈને તમને પાછા મળીએ. તો ફાઇનલી પ્રસાદી લઈ લીધી છે, પાછા જઈએ છીએ થાળી નાખવા. તો ફાઇનલી ભાઈ, આપણે પ્રસાદી પણ લઈ લીધી ને દર્શન કરી લીધા. હવે પાછા ગાડી કાઢીને ભાગીએ છીએ, જોડાઈ રહેજો હજી. તો ભાઈ, અમે પાછા મજરા મજરા નીકળી ગયા છીએ હવે મહુવા તરફ, કાળા તડકાના. તો તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. પછી આપણે જવાનું છે ભાઈબંધની હગાઈમાં, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. અને તડકો પણ બહુ જ પડે હો ભાઈ. તો ફાઇનલી ભાઈ, આપણે પાછો વોલ્ટ લઈ લીધો છે. કેવી ગરમી પડે એ. તો આપણે કોટડાથી નીકળી ગયા છીએ. મેં જો આ દુકાને પાછો વોલ્ટ લઈ લીધો છે. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. હજી આપણે જવાનું છે એક ભાઈબંધની સગાઈમાં. ક્યાં ગામ છે? ભૂતનાથ. ભૂતનાથ જવાનું છે, તો તમે હજી કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. પછી આગળ મળીએ પાછા.